તાજેતરમાં પોરબંદર, જૂનાગઢ અને દેવભૂમિ દ્વારકા જેવા જિલ્લાઓમાં ભારે વરસાદ થયો, જ્યાં કેટલાય વિસ્તારોમાં પૂર જેવી હાલત જોવા મળી, જેના કારણે ખેડૂતોને નુકસાન થયું છે. આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi સામે આવ્યા છે. તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. રાજ્ય સરકાર તાત્કાલિક ધોરણે ખેતી અને ઘરવખરીના નુકસાનનો સર્વે કરે અને જરૂરી સહાય ચૂકવે એવી તેમણે માંગણી કરી છે. આ વિશે વધુમાં isudan gadhviએ શું કહ્યું એ જોઈએ.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એક વિનંતી કરું છું કે તુરંત આ વિસ્તારોમાં જ્યાં ઘણા ખેડૂતોને જે બિયારણ વાવ્યું હતું એમને પણ નુકસાન છે. બિયારણ, ખાતર, દવા, જંતુનાશક દવા અને સાથે સાથે મજૂરીનો પણ અત્યારે પ્રશ્ન છે. એની સાથે કેટલાય મકાનોને પણ નુકસાન છે. ડેમો પણ, નદી નાળામાં પણ ઘણા ધોવાણ પણ થયા છે. આ તમામ બાબતોમાં તુરંત ખેડૂતો અતિવૃષ્ટિનું સર્વે કરી અને ખેડૂતોને જરૂરી રાહત આપવામાં આવે. શ્રમિકો, મજૂરોને પણ એમને કઈ રીતે આપણે ઘર વખરીથી માંડી અને એમને અત્યારે હેલ્પ કરી શકીએ એની પણ એક કોશિશ કરવામાં આવે. કારણ કે સ્વાભાવિક છે કે અત્યારે જે ઝૂંપડપટ્ટીમાં રહે છે એમના ઘરોમાં પાણી ભરાઈ ચૂક્યું છે અને એમની ઘરવખરી પણ ઓલમોસ્ટ એ પલળી ગઈ હશે અથવા તો તણાઈ ગઈ હશે. ત્યારે આ બધા લોકોની પણ એક વ્યવસ્થા તુરંત કરવામાં આવે એવી આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે હું આપણી પાસે માંગ કરું છું અને આપ તુરંત આ આશા રાખું છું કે તુરંત આ વ્યવસ્થાઓમાં ક્યાંય કચાશ ન રહે એવા પગલાં ભરશો એવી વિનંતી.